નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ.
આગળ ડુંગળી સફેદની વાત કરીએ તો 150થી લઈને 180 રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો 1190થી લઈને 1490 રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો 1000થી લઈને 1785 રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો 550થી લઈને 1400 રૂપિયા. આગળ ડુંગળીની વાત કરીએ તો 190થી લઈને 355 રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો 465થી લઈને 2300 રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો 1630થી લઈને 1910 રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો 1300થી લઈને 650 રૂપિયા. આગળ રાયડાની વાત કરીએ તો 930થી લઈને 1040 રૂપિયા. આગળ એરંડાની વાત કરીએ તો 1000થી લઈને 1275 રૂપિયા. આગળ સિંગ ફાડાની વાત કરીએ તો 830થી લઈને 1395 રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો 965થી લઈને 1575 રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો 450થી લઈને 590 રૂપિયા. આગળ મગફળી ઝીણીની વાત કરીએ તો 740થી લઈને 1060 રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો 1085થી લઈને 1331 રૂપિયા. આગળ કપાસની વાત કરીએ તો 1300થી લઈને 1470 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.